તો જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે જવાનું છે મારા ભાઈબંધની વાડીએ, તો ઘઉં ભરવા જવાનું છે. તો હવે જોતા રહેજો તમે બધાય પણ હવે. અને આ રહ્યા મારા બે ભત્રીજા. તમારે આવું હેલા?
હા.
હે?
હા.
ત્યાં ભેંસું ને એવું બધું હશે હો, તમારે આવું હે?
હા રાહુલ કાકા.
તો હાલો હાલો, તો હાલો. આને જ બધાને ખાલી એમને એમ કહેવાનું હે, લઈ તો જવાનું નથી. તો પેલા આપણે નીચે જાય અને બધા રાહ જોતા છે આપણી. તો હમણાં બોલેરો આવી જાય છે. તો હાલો, હવે આવી ગયો આપણો બોલેરો ને અમે જઈએ પડધરી ઘઉં ભરવા. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ હવે. તો હાલો, પોગી જાય મારા ભાઈ બંને વાડીએ અને જો આ જેટલું દેખાય બધું આનું જ છે. તો હવે જોતા રહેજો બધા આગળ, બહુ મસ્ત વાડી છે. ચાલો, વાડીએ તો પોગી ગઈ અને જો પાછળ બે બાંધી. તો જો બીટની ગમેણ ભરી છે, તો ગાય ને ભેહું અત્યારે બીટ ખાઈ છે. તો ભેહું તો બધી એવી છે ને. હાલો, હવે આપણે ઘઉં ભરવાનું ચાલુ કરી. તો જો બોલેરો પાર્ક કરી નાખ્યો છે અને ઓલા વર્ષે પણ આપણે વાડીએથી જ લઈ ગયા હતા ઘઉં દુકાન માટે, તો આ વર્ષે પણ આવી ગયા છીએ આપણે. તો જોવો તમે બધાય પણ. અને આ પડ્યા આપણા બાચકા ઘઉંના, તો એ બોલેરામાં ચડાવવાના છે અને બીજા ઘઉં પણ આપણે લેવાના છે. તો એ આ રહ્યા, જોઈ લ્યો તમે બધાય પણ. તો જો આ બધા જેટલા બાચકા દેખાય એ આપણે બોલેરામાં ચડાવવાના છે. તો હવે જોતા રહેજો તમે બધાય પણ આગળ હવે. તો હું તો ઘણી વાર આ વાડીએ આવી ગયો હોઉં, તો મારો ભાઈ પહેલી વાર આવ્યો છે, તો એ હવે જોવે છે બધે ઢોરા. તો હાલો, હવે ઘઉંના બાચકા આપણે ઉપર ચડાવવાના છે. તો હવે જોવો તમે બધા પણ આગળ હવે. તો હાલો, બધા ઘઉંના બાચકા આપણે ઉપર ચડાવી નાખ્યા છે અને હવે હિસાબ કિતાબ હાલે છે. તો જો મારો પપ્પા પૈસા ગણે છે, તો એ પૈસા દઈને હવે આપણે જઈશું આપણે ઘરે. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ હવે.
તો હાલો હવે મારો ભાઈ હાથ ધોઈને આવી ગયો, તો હવે આપણે પણ હાથ ધોતા આવી. તો હવે આગળ કૂવો છે, અહીંયા આપણે જઈશી હવે. તો હાલો હવે અંધારું તો થઈ ગયું છે, તો હવે આપણે જઈશું આપણા ઘરે. અને હાલો બોલેરો પણ આપણો આ પડ્યો, તો હવે જઈશી આપણે ઘરે હવે. તો આપણા માટે વાડીએથી ડુંગળી આપી છે, તો હવે વાડીએથી તો આપણે નીકળી ગયા છીએ. અને જોવો તમે બધાય પણ, તો બહુ મજા આવી આજે વાડીએ. અને હવે જઈએ આપણે ઘરે. તો જોવો હવે આગળ ગેટ આવશે વાડીનો, એ ગેટ ખોલવાનો હશે આપણે. તો જોવો આ રહ્યો એ ગેટ. ચાલો આવી ગયા પેટ્રોલ પંપે અને પહેલાં પેટ્રોલ પુરાવી લઈ. પેટ્રોલ તો નહીં પણ આ બોલેરો છે એટલે આપણે આમાં ડીઝલ નાખવાનું છે. તો જોવો હવે આપણે ઢાંકણું ખોલી નાખી. તો હવે આપણે હાઈવે ઉપર ઊભા રહી ગયા ચા પીવા. તો બીજા બધે તો ચા પીવે છે, તો આપણે હવે નાસ્તો કરી લઈ. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ. હવે આપણે જવાનું છે ઘરે. તો હાલો હવે આપણે પહોંચી ગયા અટલ સરોવરે. તો હવે અટલ સરોવરેથી થોડીક વારમાં આપણે ઘરે પહોંચી જઈશું. તો હવે જોવો હવે આપણે આ બધા બાચકા ઘરે પહોંચાડવાના છે અને અહીંયા ગોઠવવાના છે. તો હવે થોડીક વારમાં પહોંચી જઈએ આપણે. ને જોવો મારો ભાઈ તો બાજુમાં બેઠો બેઠો મેચ જોવે, આઈપીએલ ચાલુ કરી નાખ્યો એને.
બક્કર બક્કર કરી નાખજો, શક્કર બક્કર કરી નાખજો, ઘઉં ઉતાર્યા એ.
કોંગ્રેચ્યુલેશન. અમારે છે બાપુ હે. આ છોકરાઓ બધા આવી ગયા હે.
ચાલો આવી ગઈ આપણે ઘરે અને જો આપણે બાચકા હારી હારીને હવે કપડાં હવે મેલા થઈ ગયા છે ને હવે બેઠા છીએ આપણે. તો મારી મમ્મી રસોઈ બનાવે છે, જુઓ આપણે અહીં બેઠા છીએ. ચાલો વારું કરીને પછી આપણે દુકાને જઈશું. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ હવે. ચાલો આવી ગયા આપણે દુકાને અને બહાર બધા બેઠા છે, તો આપણે ઘડીક બે અહીંયા. તો હાલો દુકાન તો બંધ કરી નાખીએ ને હવે આવી ગયા આપણે ઉપર. તો હવે વ્લોગને કરીએ આપણે એન્ડ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું ઓપ્શન ઓન કરી નાખજો, એટલે અમારો નવો વ્લોગ આવે એટલે તમને ડાયરેક્ટ નોટિફિકેશન આવી જાય. ચાલો વ્લોગને કરીએ આપણે એન્ડ.